અરવિંદભાઈ આચાર્ય જન્મ શતાબ્દી નિમિત્તે ઘરશાળાની વિનય મંદિર હાઈસ્કૂલ માટે નાયબ દંડક ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાએ દસ લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી. ગાંધીજી જ્યાં બે વાર આવ્યા છે એ આ ભૂમિ પર આઝાદીના લડવૈયા તૈયાર થતા હતા. ઘણા સમયથી સ્કૂલની ઇમારત જર્જરિત થઈ ગઈ હતી. આ કાર્યક્રમમાં અપીલ થતાં પૂર્વ વિદ્યાર્થીઓ અને સ્વજનોએ ત્રેવીસ લાખ જેવી રકમનું અનુદાન કરવાની જાહેરાત કરી હતી. અરવિંદભાઈ આચાર્યના પુસ્તક સુરેન્દ્રનગર જિલ્લાના યાત્રાધામો અને પ્રવાસ સ્થળોના વિમોચનનો કાર્યક્રમ ઘરશાળા ખાતે તારીખ એક ડિસેમ્બરના રોજ યોજાયો, જેમાં પુસ્તકનું વિમોચન ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાએ કર્યું અને ગાંધીજીની આ સંસ્થાની હાઈસ્કૂલ વિનય મંદિરના મકાન માટે પોતાની ગ્રાન્ટમાંથી દસ લાખ આપવાની જાહેરાત કરી. વિદ્યાર્થીઓની સુરક્ષા અને અભ્યાસ માટે તેમની આ પહેલ માટે કાર્યક્રમના અધ્યક્ષ બાબુભાઈ મેઘજી શાહ, પૂર્વ નાણામંત્રી, આભાર માન્યો હતો.